તારીખ પંદર ચાર બે હજાર ચોવીસ સોમવાર, અખિલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના બનાસકાંઠાના લોકસભાના ઉમેદવાર શ્રીમતી ગેનીબેન ઠાકોર પોતાનું ઉમેદવારી પત્ર રજૂ કરવાના છે. સમગ્ર જિલ્લા, સમસ્ત જિલ્લાને સૌનો આવકાર, સૌનો ઉત્સાહ, ઉમળકો, સૌનો પ્રતિસાદ અદ્ભુત છે. હું દિનેશ ગઢવી, પ્રદેશ કોંગ્રેસ સમિતિ ઉપપ્રમુખ, આપ સૌને નમ્ર વિનંતી કરું છું અને હૃદયથી આમંત્રણ આપું છું કે આપ બહોળી સંખ્યામાં તમામ બનાસવાસીઓ પધારો. બનાસની બેન ગેનીબેન પોતાનું ઉમેદવારી ઉમેદવારી પત્ર ભરતા હોય ત્યારે આપની હૂંફ, આપનો વિશ્વાસ, આપનો સહયોગ, આપનું સમર્થન જરૂરી છે અને મને સો ટકા ખાતરી છે એ મળી રહેશે. તો આવો, આપણે સોમવારના પંદર ચારના રોજ સવારે દસ વાગે પાલનપુર મળીએ છીએ. સાથે બેનને પણ તાકાત આપીએ છીએ, કોંગ્રેસને તાકાત આપીએ છીએ. આભાર. જય ભારત, જય કોંગ્રેસ.